આપણે ગુફાઓ છે એ બધી પ્રાચીન છે, જૂની છે.
ગુફાઓ પ્રાચીન, એની આરોહી બહુ જૂની.
સરસ.
તલવારના ઝાટકે તેને પોતાના દીકરાનું મસ્તક ઉતારેલું અને સજીવન કરેલું આ માએ.
હમ એમ હા, ગોદડું છે, બીક લાગે એવું છે.
ચાલો ચાલો, નીકળો નીકળો નીકળો, બહાર નીકળો. હાલો, જવાની જગ્યા છે, દાદરા કરેલા છે.
ચાદરો, હા, ખુફિયા છે જો. આપણે
આ જુનાગઢ જવાની ગુફા.
એવું જ લાગે. અહીંયા કઈક છે જો, પાણી છે,
તો પાણી છે ડુંગર પાસે પાણી. હા લા
પાણી ચાલુ છે ટપકવાનું પાછું. હા, એ
થઈ ગયો ભાઈ.
મજા આવે છે મિત્રો. એમાં ઠંડો ઠંડો શિયાળાનો પવન, કેમ સુંદર મજાની ગુફા છે ને, ગુફામાંથી અંડરગ્રાઉન્ડ પાણી નીકળે છે. અહીંયા જો ગુફાની અંદર ગુફા છે મિત્રો. આ ગુફા એટલી ઊંડી છે, અહીંયા બીજી ગુફાની અંદર ગુફા, એની અંદર ગુફા, એની અંદર ગુફા એવું છે. જો બીક લાગે એવું છે હો. જય ખોડિયારમાં દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ તળાજાના ડુંગરમાં. એમ કહેવાય કે જૂની જે ગુફાઓ છે એને જોવા માટે આવ્યા છે અને તમને પણ દેખાડવાના છે કે જૂની ગુફાઓ, લાખો વર્ષો જૂની ગુફાઓ છે, તો એમાં શું છે, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શું કહો છો સંજયભાઈ?
હેલો મોજ મસ્તી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો અમે આવ્યા છે તળાજા ડુંગરે, તો તમને દર્શન કરાવશું ખોડિયાર માતાજીના અને ગુફા પણ બતાવશું.
જી
પણ ત્યાં જોઈએ હવે શું શું છે. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, ખબર નથી, પણ ત્યાં જઈએ પછી તમને દેખાડીએ.
હમ
ચાલો તારે.
આ એક ગુફા એવી જૂની છે, વર્ષો પહેલા એમ કહેતા કે ભાઈ અહીંથી એક ગુફા સીધી જુનાગઢ નીકળે છે એમ કહેતા હતા કા? હે સંજયભાઈ? ચાલો, હા હાલો, એ ગુફા જોઈ ને ગુફાની અંદર આજે જવાનું છે, અંદર શું છે એ જોવાનું છે.
હા, વાત આપણે સાંભળેલી છે,
એ ગુફા કેટલે ઊંડે સુધી જાય છે એ બધું જોવાનું છે. સંજયભાઈ જેટલે અંદર જાય શકે એ બધું જવા દેવાના છે.
કાંઈ વાંધો નહીં.
હવે મિત્રો લોકેશન જોવો તમે, અહીંથી આખું એમ કહેવાય કે તળાજા શહેર દેખાય. ઓ મસ્ત લોકેશન.
આખો તળાજા શહેર છે ને કવર થઈ જાય છે મસ્ત ને.
અત્યારે આવી જોરદાર જગ્યા છે તો વર્ષો પહેલા કેવું હશે?
હા, ઓહો, વાહ ભાઈ વાહ
જો મિત્રો કેવી જોરદાર ગુફા છે આમ. આહા હે
વાહ વાહ, ગુફામાં કચરો ક્યાંય ફેલાવો નહીં.
ઓ હે, આની બનાવટી કેવી છે, આ કેવું કામ કર્યું છે આ લોકો, બરાબર?
વાહ,
અહીંથી રસ્તો છે જો, અહીંથી સીધું અહીંયા.
ક્યાં જાય છે? ઓલા હેઠે ના છે.
જુઓ આ ગુફા કઈ ટાઈપની છે કે બધું કોતર કામ ને બધું. ઓહો હે ઓહો મિત્રો, અહીંયા કઈક છે, જો પાણી છે,
ઓહ, પાણી છે ડુંગર પાસે પાણી. હા લા,
પાણી ચાલુ છે ટપકવાનું પાલટી.
હા
આમાં જો અહીંયા ડુંગરની ઉપર પાણી ભરેલું છે, આ કુંડી પાણી ટપક ટપક ચાલુ છે, નીતરતું હશે ઉપરથી કા.
પાણી આવે હો ભાઈ, આ બધું કુદરતી કહેવાય ભાઈ.
હાલો આપણે ઉપર જઈએ.
હું જોઈ શકો છો મિત્રો, તળાજાના ડુંગર માથે પાણી અહીંયા આવે.
ઓ એ
કોઈ જો માથે જવાનું બાકી
એટલે મજા આવી.
ગરમી થઈ ગઈ મને,
એ મિત્રો, કેવી સુંદર જગ્યા છે. એકવાર અહીંયા આવવા જેવી જગ્યા છે.
ગરમી થઈ ગઈ છે.
ઓ વાવ
વાવ,
વાવ, મજા આવી ગઈ, મસ્ત જગ્યા છે. આવો આવો, જો આ ગુફામાં રૂમ બનેલા હોય ને એવું લાગે છે. આવો, અહીંયા કોન્ક્રીટ કરેલ છે જો કે રહેવા માટે.
આ પેલા રહેતા હોય માણસો બધું તો રહેતું હોય હું વર્ષો પહેલા, અત્યારે તો કોઈ
હમ આમાં જો કોન્ક્રીટ બોન્ક્રીટ કરેલું છે. આ બધું જૂનું, વર્ષો જૂનું કોકે બનાવેલી હોય ને એવી છે, કુદરતી નથી. હા, વર્ષો પહેલા કોઈ કારીગરે બનાવેલી જગ્યા છે.
હમ અહીંયા છે ભાઈ,
આ બધી ખુફિયા જગ્યા હોય. હું
તો પડે નહીં કઈ.
બહુ ખુફિયા છે, બીક લાગે એવું છે, બીક લાગે. એ કોક ફોન ચોટી લે, ફોન ચોટી લીધો હોય તો મિત્રો બીક લાગે એવું છે. ચલો ચલો ચલો.
શેમાંથી
અરે ફૂલ છે ઓલે. હા, એ
થઈ ગયો ભાઈ,
મજા આવે છે મિત્રો. એમાં ઠંડો ઠંડો શિયાળાનો પવન. કેમ
શિયાળામાં ગરમી થઈ ગઈ, માથે ડુંગરો ચડાય છે.
હું પહેલી વાર ચડું છું.
તો હું પહેલી વાર જ આવ્યો.
જો આ મિત્રો, આ હાથે કોકે પથ્થર કોતરીને દાદર બનાવેલા છે. આ કઈ વસ્તુ વાપરવામાં નથી આવી, જે હતું એને તો કોતરીને દાદરા બનાવી નાખ્યા.
હો ભાઈ.
ઓય મિત્રો, અહીંયા તો જોરદાર ગુફા છે, આમ જોવો તો ખરા.
હા હે, વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
આ બહુ ડરાવની ગુફા છે મિત્રો, અંદર જાતા બીક લાગે છે. સંજયભાઈ તમે જાઓ અંદર.
એમ
મારા સંજયભાઈ છે જીગરનો ફાડ્યો.
વાવ, તો રહેતો છે હો ભાઈ, રાતે તો બંગડિયા પડ્યા, ખાવણો છે, આ મોજા છે.
હમ હવે જો અંદર મધ મધ ન હોય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
ઓય
ડરાવની જગ્યા છે હો ભાઈ. ભાગો ભાગો ભાગો
ચાલો મિત્રો, બાર વિયો બાર વિયો, બીક લાગે છે.
ભાગો ભાગો ભાગો, બીક લાગે છે, ભાગો.
આ હોપટ હોલ છે, ધ્યાન રાખજો.
આ ત્રણ ત્રણ જગ્યાએ.
હા, એ પલટી જોજો મોટા. આમ ફરતું જ છે જો.
પડતું જ છે.
જો મિત્રો, એક નંબર મસ્ત લોકેશન છે. આ ગુફામાં આપણે આવી ગયા છે. અહીંયા એવું લાગે તો ચોવીસ કલાકનો ચેલેન્જ લેવાનો છે સંજયભાઈ નો.
સેલર
તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ તળાજાના ડુંગરમાં, એમ કહેવાય કે જૂની જૂની ગુફાઓ જોવા માટે.
આ વિડીયોમાં દસ હજાર લાઈક આવે તો અહીંયા ચોવીસ કલાકનો ચેલેન્જ કરવાનો છે તળાજાના ડુંગરા.
અહીંથી દસ હજાર લાઈક, વાહ, તો વ્યૂ,
લાઈક વ્યૂ ગણી લેશે એમ રીતે. ખાલી આપણે લાઈક જ લાઈક જ જોવે, દસ હજાર લાઈક
હા, દસ હજાર લાઈક. હા હા ને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. ને વિડીયો પસંદ આવે તો વિડીયોમાં જય ખોડિયારમાં લખી દેજો, હે ને?
બરોબર છે. તમારે ચેલેન્જ જોવાય એનો આ ગુફાનો તો દસ હજાર લાઈક જોવે અમારે.
જી, જગ્યા બહુ સુંદર છે, કેમ મજા આવી ગઈ હો.
બસ બહુ મજા આવી ગઈ.
મિત્રો, જુઓ, આ ડુંગરની ઉપરથી પાણી નીકળે છે, નીતરીને નીચે જાય છે.
જાય બેસી
જુઓ તમે, ક્યાંથી આવે છે આ પાણી? અંદર કઈ છે નહીં ને,
પાણી કઈ જવું છે?
સામેથી આવે છે. જો,
વાહ
અહીંયા ટીપાઈ પડે. આમાં માછલીયું લાગે ભલે, ડેડકા હશે. ઓલા ઓલાની અંદરથી આવે છે, જો હર સામેથી પાણી આવે છે.
વાહ,
ડેડકો છે, એટલે માછલી છે ભલે.
બીતા નહીં, બીતા નહીં, માછલી છે.
હા, જોયું મિત્રો, ડુંગરની ઉપર પાણી છે, એમાંય માછલી. તમે વિચાર કરો, કુદરતની હારમાં કોઈ ન આવે, કેમ? કુદરત એટલે કુદરત. ને કોકે અહીંયા નીક કરી નાખી છે એટલે પાણી નીતરીને નીચે જતું રહે. વાહ,
ચાલો એ આવો કેમેરા ભાઈ, આવો આ ફોટો પાડી લો.
જો મિત્રો, કેટલે વર્ષો જૂની આ જગ્યા છે અને જોરદાર મસ્ત સુંદર મજાની ગુફા છે ને ગુફામાંથી અંડરગ્રાઉન્ડ પાણી નીકળે છે, ઉપરથી ટપ ટપ વરસાદ પડે છે.
તમે જોઈ શકો છો પાણી ક્યાંથી આવે છે.
બહુ જોરદાર ગુફા છે. અહીંયા પાછું ગુફામાં જો પોપટ વીંધું છે, એટલે અહીંયા કોક આવી ગયું એટલે અહીંથી ડાય મારીને ભાગી જવાનું.
ભાઈ હા, ખુફિયા રસ્તા કહેવાય.
વાહ,
એ હવે જગ્યા મસ્ત
હે જગ્યા મસ્ત છે. ચાલો હવે આપણે બીજે જઈએ. આ એક સુંદર મજાની ગુફા છે, એકદમ જોરદાર.
પાણી બધું આવે, પાણી છે જાઓ
હે, પાણી કેમ છે? મેં કીધું એમ જ છે બહુ પાણીનું બસ
પેલાનું છે,
બનાવેલી છે, આ વર્ષો જૂનું છે આ બધું. આ જો આ આ મંદિરિયા ટાઈપનું બનાવેલું છે. આ જે છે કે નહીં, અહીંયા દીવો બીવો મેકવો હશે બોલ. હે
હા ભાઈ વાહ.
હા બાપુ છે શું છે જો ડરાવનું છે હો, એટલે મધ બધ ન હોય આમાં, મોટું મધ. હા, એ ગોદડું છે, બીક લાગે એવું છે, ગોદડું છે.
ચાલો નીકળો નીકળો નીકળો, બહાર નીકળો, હાલો.
અહીંયા જો આ એક અલગ હા ખુફિયા છે જો.
જગ્યા છે, દાદરા કરેલા છે.
અહીંયા જો મિત્રો દાદરા છે બનાવેલા અને હાવ હાંકડી જગ્યા છે આ ગુફા. આની અંદર શું છે આપણે
આ જુનાગઢ જવાની ગુફા.
એવું જ લાગે છે.
હા, જુનાગઢ જવાની ગુફા.
આપણે ફોન અંદર જેટલો જાય એટલો જવા દઈ.
હા, જોજો કે નીકળે નહીં એમ.
હા, એ જોરદાર ગુફા છે, પણ ગુફામાં કચરો જ છે એકલો. વર્ષો જૂની ગુફા છે એટલે સંદાઈ ગયેલી લાગે છે. લે, ન્યાય ગુફા છે ને મિત્રો. આ ગુફા એટલી ઊંડી છે, અહીંયા બીજી ગુફાની અંદર ગુફા, એની અંદર ગુફા, એની અંદર ગુફા એવું છે. જો બીક લાગે એવું છે હો. હે ઉપરથી પાણી પડે છે ને આ ક્યાં હોલ ક્યાં હોય નક્કી નથી. જો એક બીજી ગુફા છે, દેખાડો તો. જો ત્યાં તો જવામાં બીક લાગે છે.
શું છે અંદર જોઈ શકે છે અમારા કેમેરામેન.
ઓય
તો મિત્રો એમ છે ગુફા, ગુફા છે બહુ ભયંકર, પણ કાંઈ વાંધો નહીં, ડરવાની કઈ બીક છે નહીં.
ગુફાની અંદર ગુફા છે, ન્યાય દે કઈક છે. હું હે અહીંયા છે
ક્યાં આવી જાય
હમ આવું તો આપણે અહીંયા છે કોઈ જોયું નહીં કા?
જોયું નથી. હા, એમ છે બધું.
વાહ વાહ, મજા આવે છે હો ભાઈ.
હાલો, મજા આવે છે. હવે આપણે ક્યાં જવાનું છે? આપણે ભત્રીજભાઈ ક્યાં ક્યાં જવાનું છે?
મિત્રો એલા અહીંયા જો ગુફાની અંદર ગુફા છે. વાહ ભાઈ વાહ. અહીંથી ડાયરેક્ટ અહીંથી હું ડાય મારીને તો સીધું જુનાગઢ નીકળી. હાલો હે હા હા એલા સંજયભાઈ આવો.
જાય મારતા નહીં હો ને, કે અમે તમને ગોતશું ક્યાં ક્યાં હલવાઈ દો ને. વાહ, અમારા ભત્રીજભાઈ ડાય મારવાની વાત કરે પણ ડાય મારે નહીં હો. જ્યાં જાય કે લખ્યું તો આલો કે ચલો ભત્રીજભાઈને કહ્યું ધ્યાન રાખે.
એક નંબર નજારો છે હો ભાઈ, એક નંબર છે આમ. વાહ
અહીંથી આ સીન તો જુઓ મિત્રો, ડાયરેક્ટ ગુફાની અંદર ગુફા.
વાહ ભાઈ વાહ.
હે, અહીંયા
હા, ગુફાઓ છે એકલી, તમે જોઈ શકો છો મિત્રો.
બહુ મજ આ મસ્ત આનંદ કર્યો ભાઈ, આજ મજા આવી ગઈ. જૂની જમાનાની ગુફાઓ જોઈ બારવટિયાઓની. હા, તો હવે મિત્રો આપણે ખોડિયારમાં દર્શન કરવા જઈએ છીએ. ચાલો તો મિત્રો, આ છે મા ખોડિયારનું ધામ, ડુંગરની ઉપર આવેલું જે છે એ. વાહ,
મંદિર.
આ ભાઈ ગામડા વિસ્તારમાં રહે છે. તો બાપુ, આ માતાજીના ધામ વિશે, આ જગ્યા વિશે જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
સીએમ રાજા એભલવાળા વખત થઈ ગયા.
હમ હમ જી.
માતાજી સ્વયંભૂ પ્રગટ થયા છે પહાડની અંદરથી.
હમ
રાજા એભલવાળો થઈ ગયો, એભલવાળા સાત થઈ ગયા, એમાંથી ત્રીજા એભલવાળાની સ્થાપના આ ખોડિયાર મંદિરની પ્રતિષ્ઠા એની કરે.
હા, બરાબર. આપણા જે ટેબલ વાળા જે થઈ ગયા એને આ સ્થાપના કરે.
હાથ એભલવાળા હાથ એભલવાળા લડાઈમાં મરાઈ ગયા, ત્રીજો એભલવાળાની સ્થાપના.
જી, એને સ્થાપના કરે. જી, બરાબર. ને આ જે આપણે ગુફાઓ છે એ બધી પ્રાચીન છે, જૂની છે, બહુ જૂની છે, વર્ષો જૂની જગ્યા છે ને.
ગુફાઓ પ્રાચીન, એની આરો બહુ જૂની છે. વર્ષો જૂની.
વાહ, સરસ સરસ સરસ.
તલવારના ઝાટકે તેને પોતાના દીકરાનું મસ્તક ઉતારેલું અને સજીવન કરેલું.
હમ
આ માએ રાજા એભલવાળાનો અણાવાળો દીકરો એને જીવતો રાખ્યો, તલવારથી ડોકું ઉતારીને પાછું સજીવન કરી દીધું.
એમ, વાહ. જીવતા ફરીવાર જ્યારે સરકમલ કરે એને ફરીવાર જીવતા,
હા, ત્યારના ત્યારની અણાવાળો માતાજી.
એ માતાજીનો પરચો છે ને.
હા, રાજા એભલવાળા અણાવાળા માતાજી.
સરસ સરસ. વાહ. તમે અહીંયા કેટલા વર્ષોથી રહ્યા?
મારે ત્યાં પંચ્યાસી વર્ષ.
પંચ્યાસી વર્ષ. તમે અહીંયા જ તે પંચ્યાસી વર્ષથી? વાહ, સરસ સરસ. જરૂર ન પડે તો તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી, આપનો આભાર.
જી.
જય માતાજી.
તો મિત્રો, આ હતી તળાજા અને ડુંગરની ઉપર સ્થિત ગુફાઓ, પ્રાચીન ગુફાઓ. આશા કરીએ છીએ કે તમને આ ગુફા જોઈને મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ, નવા જે સબસ્ક્રાઈબરો આવે એ સબસ્ક્રાઈબર પણ કરી દેજો. શું કહેશો સંજયભાઈ?
હા, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તમને વિડીયો પસંદ આવે તો ભદ્રેશભાઈ કીધું એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તમને આ જગ્યા કેવી લાગી? તળાજાનો ડુંગર છે, બહુ મજા આવી હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં.
જય ખોડિયારમાં. વાહ.